સુરતમાં ફરી એક મોટી દુર્ઘટના મંગળવારના રોજ ભર બપોરે ઘટી હતી, જેમાં મોટા વરાછા ખાતે અબ્રામા રોડ પર નવનિર્મિત બિલ્ડિંગની દિવાલ હાલ ધરાશય થતાં 8 લોકો દબાઈ જવા પામ્યા હતા, જેમાંથી 4 વ્યક્તિના મોત નીપજવા પામ્યા છે. હાલ દિવાલ ધરાશાય થઈ તે સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થવા પામી છે. જય કુળદેવી ચામુંડામાં, કુળદેવી શ્રી ચામુંડા માત કી જય. દિવાલ પડી. સુરતમાં હાલ હાઈરાઇઝ મોટી મોટી બિલ્ડિંગો બની રહી છે અને તેને બનાવવા માટે બિલ્ડરો દ્વારા રાખવા પૂરતી તકેદારીને ન રાખતા જીવલેણ દુર્ઘટનાઓ ઘટી રહી છે. ત્યારે આવી જ એક ઘટના મંગળવારે ભર બપોરે સુરતમાં ઘટી હતી. સુરતના મોટા વરાછા ખાતે આવેલા અબ્રામા રોડ પર નવનિર્મિત બિલ્ડિંગની એક દિવાલ ધરાશાયી થઈ હતી, જેમાં 5 જેટલા મજૂરો દબાઈ ગયા હતા. બનાવની જાણ થતાં જ ફાયરના લાશ્કરો હાલ ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા અને માટીમાં દબાયેલાઓને બહાર કાઢ્યા હતા, જેમાંથી 4 વ્યક્તિના મોત નીપજવા પામ્યા છે. નવનિર્મિત બિલ્ડિંગના અંડરગ્રાઉન્ડ પાર્કિંગમાં ખોદકામ થઈ રહ્યું હતું, તે સમયે જ માટી ધસી પડતા 8 જેટલા શ્રમિકો દબાયા હતા. નવનિર્મિત અપાર્ટમેન્ટના અંડરગ્રાઉન્ડમાં ખોદકામ દરમિયાન સિમેન્ટની દિવાલ બનાવવા માટેનું કામ ચાલતું હતું, ત્યારે માટી ધસી પડતા મજૂરો દબાયા હતા, જેઓને ફાયરે રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા હતા. દબાયેલા 8માંથી 4 વ્યક્તિના મોત નીપજ્યા હોવાનું જાણવા મળ્યું છે. તો માટી ધસી પડતા અંગેના સીસીટીવીમાં પણ હાલ સામે આવ્યા છે. વધુમાં દુર્ઘટનાની જાણ થતાં લોકો દોડી ગયા હતા. સાથે દુર્ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો પણ દોડી જવા પામ્યો હતો અને બંદોબસ્ત ગોઠવી દીધો હતો. બીજી તરફ કન્સ્ટ્રક્શન સાઇટ પર ઘણી બેદરકારી પણ સામે આવી હતી. કામ કરતા મજૂરો દિવાલને લાગેલી માટી સાથે નીચે કામ કરતા દબાઈ જવા પામ્યા હતા, જેમાં 4 વ્યક્તિના મોત થવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.